હા, doctor Rashmikant P Modi, Modi group of સ્કૂલ્સના trustee. હા, રાજકોટની અંદર જે છે આજથી જે બોર્ડની પરીક્ષા શરૂ થાય છે, તો વિદ્યાર્થીઓ જ્યારે એન્ટ્રી લેતા હતા ત્યારે એવું જોવા મળ્યું કે કોઈ પણ વિદ્યાર્થીઓ જરા પણ ટેન્શન વગર, ચિંતા વગર, હસતા હસતા, હસતા રમતા સરસ રીતે પરીક્ષા આપવા માટે આવ્યા હોય એવું લાગતું હતું. કોઈના મોઢા ઉપર જરાય ચિંતા નહોતી અને રાજકોટની બધી સ્કૂલો જે છે એના વિદ્યાર્થીઓ ખૂબ સરસ મહેનત કરતા હોય છે અને રાજકોટ એ એજ્યુકેશન હબ છે અને અમને ગૌરવ છે કે રાજકોટની અંદર અમે બધા સાથે કામ કરી રહ્યા છીએ અને છોકરાઓ ખુશી ખુશી એક્ઝામ આપે છે. 10માનું લાઈફની પહેલી પરીક્ષા છે, પછી 12thની આવશે, પણ પહેલું સ્ટેપ જે છે એ લોકો અત્યારે પેરેન્ટ્સ પણ ખૂબ ખુશહાલ છે અને વિદ્યાર્થીઓ ખૂબ સરસ તૈયારી કરીને આવ્યા છે. જી, આ વિદ્યાર્થીઓ જે છે એને આમ સરસ ઘરના માહોલ જેવું જ લાગે અને પોતાના જ જે છે એ ઘરનો માહોલ લાગે એ સેન્સની અંદર બધાને દીપ પ્રાગટ્ય કરી. આજે અમારે ત્યાં અમારે આંગણે, મોદી સ્કૂલના આંગણે પોલીસ કમિશનર શ્રી પધાર્યા હતા, તો એમના હાથે જે છે દીપ પ્રાગટ્ય કરી અને એમને પણ બધાને મીઠું મોઢું કરાવ્યું અને પાણીની બોટલને, એટલે બધા આમ ખુશ ખુશ રહે. અને ખાસ તો મીઠું મોઢું કરીને આપણી ભારતીય પરંપરા કે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે તો એ લોકોનું સરસ પેપર જાય એવી ઈશ્વરને ભાઈ અમે પ્રાર્થના કરીએ છીએ.
ક્લાસ 10 અને 12ના પરીક્ષાઓ ચાલુ થઈ રહ્યા છે. આજે પ્રથમ દિવસ હોય, ક્લાસ 10ના વિદ્યાર્થીઓ અત્યારે સવારે બોર્ડની પરીક્ષામાં આવી રહ્યા છે અને એક ઉત્સાહભરી વાતાવરણમાં પરીક્ષા આપવાનું મળે તે સારું શાળા પ્રશાસન દ્વારા અને જિલ્લાને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા આ લોકોને જ્યારે આ લોકો શાળામાં આવે સવારે એક્ઝામ આપવા માટે, ત્યારે આને સ્વાગત કરવામાં આવે અને આને મુંહ મીઠું કરાવવામાં આવે તે માટે આયોજન કરવામાં આવેલ છે. બધા વિદ્યાર્થીઓ જે લોકો આ એક્ઝામ આપી રહ્યા છે, બધાને best of luck.
Adit Bhansali. પરિણામ હજી એક્ઝામ જાય પછી ખબર પડે. તૈયારી તો કરી છે. ઉઠ્યો તો આજે 4 વાગ્યાનો ઉઠ્યો છું. હા, જોઈ હવે મહેનત કરી છે તો પરિણામ મળશે 100%. જોઈ આવે જશે, 95 96 તો આવશે ને.